શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ત્રણનો ચૌદમો શ્લોક સમજીશું. અન્નાદ ભવંતિ ભૂતાની પર્જન્યાદન સંભવ યજ્ઞાદ ભવતિ પર્જન્યો યજ્ઞ કર્મ સમૃદ્ધ ભવ. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. યજ્ઞ પુરુષ અથવા સમસ્ત યજ્ઞોના ભોક્તા તરીકે જાણીતા સુપ્રસિદ્ધ પરમેશ્વર સમગ્ર દેવોના સ્વામી છે અને જેવી રીતે શરીરના અંગો શરીરની સેવા કરે છે તેવી જ રીતે સમગ્ર દેવો તેમની સેવા કરે છે. ઇન્દ્ર, ચંદ્ર તથા વરુણ જેવા દેવો ભગવાનને નિયુક્ત કરેલા અધિકારીઓ છે, જેઓ ભૌતિક વિશ્વના કાર્યોની વ્યવસ્થા કરે છે અને બધા વેદો આ દેવોને પ્રસન્ન કરવા યજ્ઞો કરવાનો નિર્દેશ કરે છે કે જેથી તેઓ અન્નના ઉત્પાદન માટે પૂરતા પ્રમાણમાં વાયુ, પ્રકાશ, જળ પ્રદાન કરે. જ્યારે ભગવાન કૃષ્ણની પૂજા કરાય છે ત્યારે તેમના અંગરૂપ વિભિન્ન દેવોની પણ આપોઆપ પૂજા થઈ જાય છે. તેથી દેવોને વિભિન્ન પ્રકારે પૂજવાની જરૂરિયાત રહેતી નથી. આ જ કારણે કૃષ્ણ ભાવનાપરાયણ ભગવત ભક્તો પ્રથમ કૃષ્ણને ભોજન સામગ્રી અર્પણ કરે છે અને પછી પોતે ભોજન પ્રસાદ તરીકે લે છે. આ એવી પદ્ધતિ છે કે જેના વડે શરીરનું આધ્યાત્મિક પોષણ થાય છે. આમ કરવાથી શરીરના પૂર્વકૃત પાપફળ નષ્ટ થઈ જાય છે. એટલું જ નહીં, પરંતુ શરીર ભૌતિક પ્રકૃતિના સર્વ સંસર્ગ દોષો સામે સુરક્ષિત થઈ જાય છે. જ્યારે કોઈ ચેપી રોગ ફેલાય છે ત્યારે તેના આક્રમણથી બચવા માટે રોગ પ્રતિકારક શક્તિની ટીકા અથવા રસી મુકાવવી પડે છે. એવી રીતે ભગવાન વિષ્ણુને અર્પણ કર્યા પછી ગ્રહણ કરેલું અન્ન આપણને ભૌતિક આસક્તિના રોગ સામે પૂરતી પ્રતિકારક શક્તિ આપે છે અને જે મનુષ્ય આ વ્યવહારની ટેવ પડી જાય છે તે ભક્ત કહેવાય છે. તેથી માત્ર કૃષ્ણને અર્પણ કરેલા અન્નનું ભોજન કરનારા કૃષ્ણ ભક્તિપરાયણ મનુષ્ય આત્મસાક્ષાત્કારની પ્રગતિમાં નડતરરૂપ પૂર્વે ભૌતિક સંસર્ગજન્ય દોષોને પ્રતિકાર કરી શકે છે. તેથી વિપરીત જે મનુષ્ય આમ કરતા નથી તે પોતાના પાપપૂર્ણ કર્મને વધારતો રહે છે, જેથી પછીના જન્મમાં સર્વ પાપ ફળો ભોગવવા માટે તેને ડુક્કર તથા કૂતરા જેવું શરીર મળે છે. આ ભૌતિક જગત અનેક સંસર્ગજન્ય મલિનતાઓથી ભરેલું છે. જે મનુષ્ય ભગવાન વિષ્ણુનો પ્રસાદ ગ્રહણ કરીને તેનાથી સુરક્ષિત બની જાય છે તે આક્રમણમાંથી બચી જાય છે, જ્યારે આમ ન કરનારા સંસર્ગ દોષોની મલિનતાનો ભોગ બને છે. ધાન્ય અથવા શાકભાજી વાસ્તવમાં ખાદ્ય પદાર્થ છે. મનુષ્ય વિવિધ અન્ન, શાક, ફળ વગેરે ખાય છે.
જ્યારે પશુ આ પદાર્થનો વધેલો ભાગ તથા ઘાસપાલો વગેરે ખાય છે. માંસાહારથી ટેવાયેલા મનુષ્યને પણ શાકના ઉત્પાદન પર આધાર રાખવો પડે છે, કારણ કે પશુઓ શાક ખાય છે. તેથી છેવટે તો આપણો આધાર ખેતરોના ઉત્પાદન પર જ રહે છે, મોટા કારખાનાના ઉત્પાદનો પર રહેતો નથી. ખેતીની ઉપજનો આધાર આકાશમાંથી થતા પર્યાપ્ત વરસાદ ઉપર રહે છે અને આવો વરસાદ ઇન્દ્ર, સૂર્ય, ચંદ્ર વગેરે દેવો દ્વારા નિયંત્રિત થાય છે. આ દેવો ભગવાનના સેવકો છે. ભગવાનને યજ્ઞ દ્વારા સંતુષ્ટ કરી શકાય છે. તેથી આ યજ્ઞો નહીં કરનારને અછતનો ભોગ બનવું પડે છે. એ જ રીતે પ્રકૃતિનો નિયમ છે. માટે અન્નની અછતથી બચવા માટે પણ યજ્ઞ કરીને આ યુગ માટે નિર્દેશ થયેલો સંકીર્તન યજ્ઞ સંપન્ન કરવો જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.